તો દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે વાગરાથી. વિદેશી દારૂના જથ્થા સાથે લિસ્ટેડ બુટલેગર ઝડપાયો. 80 લીટર દેશી દારૂ ભરેલ ઇકો સાથે બુટલેગર ઝબ્બે. વાગરા પોલીસે વિદેશી દારૂ તેમજ દારૂના જથ્થા સાથે બે બુટલેગરને દબોચી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી. 20 ટીન વિદેશી દારૂ, 80 લીટર દેશી દારૂ, ઇકો કાર મળી 4,00,1600નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. વિદેશી દારૂના જથ્થા સાથે લિસ્ટેડ બુટલેગર મુકેશ ઉર્ફે ફોફી ઝડપાયો. પ્રાપ્ત માહિતી અનુસાર, ઉચ્ચ અધિકારીઓની સૂચના અન્વયે વાગરા પોલીસ સ્ટેશનના armed head constable Bopabhai Gafurbhai police station વિસ્તારમાં પોલીસ માણસો સાથે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમીના આધારે ખડખંડાલી ઓરા તરફથી એનએસએસએનએલ કેનલવાળા રોડની બાજુમાં આવેલ ઝાડીઓમાંથી પોલીસે વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. તપાસ કરતા 100 રૂપિયાની કિંમતની 20 ટીન મળી આવી હતી. પોલીસે કુલ 2000ના મુદ્દામાલ સાથે લિસ્ટેડ બુટલેગર મુકેશ ઉર્ફે ફોફી રમેશ પટેલ, રહે શ્યામ સોસાયટી, વાગરા નાઓને ઝડપી પાડી તેના વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. આગળની વધુ તપાસ આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટર રણજીતસિંહ પોલાભાઈ નાઓ ચલાવી રહ્યા છે. વિદેશી દારૂ ભરેલી ઇકો કાર સાથે ચાલકની અટકાયત કરવામાં આવી. વાગરા પોલીસ મથકના ભોપાભાઈ ગફુરભાઈ નાઓને ખાનગી રાહે બાતમી મળી હતી કે એક ફૂલ એસેસરી કરેલ ઇકો ગાડી દારૂનો જથ્થો ભરીને ઓરા ગામથી વાગરા તરફ આવી રહી છે. જેથી ભોપાભાઈએ પોલીસની ટીમ સાથે વાગરાની જીબી ચોકડી ખાતે વોચ ગોઠવી હતી. બાતમી મુજબની GJ 16 BP 0485 નંબરની ઇકો ગાડી આવતા પોલીસે કારને અટકાવી કારની તલાશી લેતા તેમાંથી 80 લીટર જેટલો દેશી દારૂ મળી આવ્યો હતો. પોલીસે દારૂના જથ્થા સહિત ઇકો કાર કબજે કરી હતી, તેમજ ચાલક સુરેશ દેવા દેવી પૂજકની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસે 1600ના દેશી દારૂ તેમજ ઇકો ગાડી મળી 4,00,1600નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. આમ દેશી વિદેશી દારૂના જથ્થા સાથે પોલીસે બે બુટલેગર સહિત 4 લાખ ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી. નઈમ દીવાનો રિપોર્ટ, NEWS TODAY, વાગરા.